માત્ર એક ફોર્મ ભરશો એટલે કૃષિ રાહત પેકેજની જે સહાય છે તે તમારા ખાતાની અંદર જમા થઈ જશે. તો હવે શું છે સંપૂર્ણ માહિતી હું તમને આપું તો કૃષિ રાહત પેકેજની સહાય ઘણા ખેડૂત મિત્રોને ખાતાની અંદર જમા થઈ ગઈ છે, ઘણા ખેડૂત મિત્રોને ખાતાની અંદર રકમ જમા નથી થઈ. તો હવે જે ફોર્મ ચકાસણી થયા પછી ખેડૂતોના ખાતામાં રકમ જમા થવા જઈ રહી છે. હવે તમે જે રકમ જમા કરાવવા માટેનું જે ઓનલાઈન ડોક્યુમેન્ટમાં જે નંબર આપ્યો છે ખાતા નંબર, તે ખાતાની અંદર જમા થાય તેવું જ ફરજિયાત નથી. આધાર કાર્ડ સીડિંગ એકાઉન્ટ હશે તે એકાઉન્ટમાં જમા થશે. તો કઈ રીતે ચેક કરવું? તો કે તમારી બીજી જે બેંકોની અંદર એકાઉન્ટ છે તે એકાઉન્ટના મેસેજ આવતા હોય તો તેની રીતે ચેક કરવું, અથવા તો માય આધાર ઉપર જઈ અને ચેક કરવું. હવે કઈ રીતે ચેક થાય તે હું સંપૂર્ણ માહિતી હું તમને આપશું, વિડીયો દ્વારા માધ્યમથી બતાવશું મોબાઈલની અંદર કઈ રીતે ચેક કરવું. અને જો આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર ના આપેલો હોય તો તમે બેંકમાં જઈને પણ ચેક કરી શકો છો. અને તમારા મોબાઈલની અંદર ચેક કરતા તમને ના ફાવતું હોય તેવા મિત્રો માટે જ આ વિડીયો પચીસ ખેડૂતોને શેર કરો, આધાર સીડિંગ થયેલું છે કે નહીં થયેલું. તો ખેડૂત મિત્રો, પહેલાં તો U I D A I dot government dot in seeding status લખશો એટલે જે તમને બાજુમાં દેખાઈ રહી છે તેવી સ્ક્રીન આવશે, તે તમારે આધાર વેબસાઇટ ઉપર ચેક કરવાનું છે. હવે આ જે સ્ટેટસ ચેક કરવા માટેનું તમારે જેની ઓફિશિયલ વેબસાઇટ તમને બતાવું બાજુની અંદર ફોટો, તો તે ખુલશે. એના પછી તમને જે લોગિનનો ઓપ્શન દેખાય છે તે તમારે આધાર કાર્ડનો નંબર નાખવાનો છે. આધાર કાર્ડનો નંબર અને બાજુમાં આપેલા કેપ્ચા નાખશો એટલે જે મોબાઈલ નંબર આપેલો છે તેની અંદર ઓટીપી આવશે. એ ઓટીપી તમે નાખશો એટલે તમારું આગળનું જે પેજ છે તે અહીં દેખાઈ રહ્યું છે તેના પ્રમાણે ખુલશે. હવે તેની અંદર નીચે જવાનું છે તો ત્યાં એક ઓપ્શન આવશે બેંક સીડિંગ સ્ટેટસ, જે તમે જોઈ રહ્યા છો તેવું ઓપ્શન આવશે. હવે બેંક સીડિંગ સ્ટેટસ ઉપર તમારે ચેક કરવાનું છે. જો તમારી બેંક આધાર કાર્ડ સીડિંગ થયેલું હશે તો તમને જે બતાવે છે એ પ્રમાણે એક્ટિવનું ઓપ્શન આવે, નહીં હોય તો તમારે બેંકની અંદર જઈને આધાર સીડિંગ કરાવવું પડશે. હવે આ બાબતે જે ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો ખાતાની અંદર આવે છે તે લોકોને ઓલરેડી આધાર સીડિંગ થઈ ગયેલું હશે, અને જેમને નથી આવતો હપ્તો કે જે તેના ક્રાઇટેરિયામાં નથી આવતા તેવા લોકોએ આ ચેક કરવાનું રહેશે. તો જલ્દીથી જલ્દી તમામ ખેડૂત મિત્રોના ખાતાની અંદર લગભગ સહાય જમા થઈ જશે અને ઘણા ખેડૂત મિત્રોને જમા થઈ ગઈ છે. હવે કયા જિલ્લાની અંદર નથી થઈ, જે જિલ્લાની કોમેન્ટ આવશે તે જિલ્લાની અંદર કેટલા ખેડૂતોને જમા થઈ છે, કેટલા ફોર્મ ભરાયા છે તે બાબતનો આવતીકાલથી વિડીયો આવવાનો ચાલુ થઈ જશે. તો આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો. આભાર.